જય માતાજી દોસ્તો, આપણે જો અત્યારે ભૂરાભાઈના મામાની ઘરે આવી ગયા છે. તો હાલો, અમારે સત્યમસિંહના મામાની છોકરી ને બધા અહીંયા છે અત્યારે. તો હાલો એના આપણે મામાની છોકરી પાસે જઈએ. સત્યમસિંહના મામાના દીકરી છે અમારે પ્રિયાંશીબા. તો હાલો મિત્રો, એની પાસે જઈએ છીએ આપણે. એના મામાની ઘરે આવ્યા છે, આલીદર ગામ.
કોના એના મમ્મી ગયા?
હાલો મિત્રો, જોતા રહેજો અમારે સત્યમસિંહના. ક્યાં ગયો સત્યમ છે? હા, પેલું
એ તમારે વીડિયો જવું જાઓ એ ભરો.
પેલું આવે છે. અમારે પ્રિયાંશીબા આવ્યા છે. પ્રિયાંશીબા, શું કરો બેન? ફેરકણું ફેરવતા લાગે હે બેન? અમારે સત્યમસિંહ જો જેસીબી લઈને આવી ગયા છે. ભૂરાભાઈ રમુકડા રમે છે. અમારે પ્રિયાંશીબા છે અને સાથે દેવુભાઈ પણ બેઠા છે. જો દેવુભાઈ એ મસ્તી કરે છે છોકરાની સાથે. અમારે ભૂરાભાઈ જો જેસીબી રમે છે જેસીબીથી. ભૂરાભાઈ એ સત્યમ છે. અમારે જો પ્રિયાંશીબા મામા ફોઈના બે પોયરા છે, મામા ફોઈના બે. એ પ્રિયાંશીબા, અહીંયા આવો બેન, તમને શું આવડે બેન? અમારે ભૂરાભાઈ જો જેસીબી થી રમે છે. જો તમે જેસીબી જો, ભૂરાભાઈ હસી હસીને દાંત કાઢે છે. જો અમારે પેલું બેન ને જો. હે બેન, પાણી તરે લાગી છે? અમારે પ્રિયાંશીબા પાણી પીવા જાય છે. જો અમારે ભૂરાભાઈ જેસીબી આકે. જો એ ભૂરાભાઈ, શું કરો? જેસીબી આકો ભાઈ, મજા આવે આંકવાની? અમારે સત્યમસિંહના મામાનું ઘર છે આ. અમે અહીંયા જાનમાં આવ્યા છે મિત્રો. અમારે સત્યમસિંહ જો જેસીબી આકે છે અને અમારે પ્રિયાંશીબા પાણી પીવે છે. પ્રિયાંશી બા પાસે જઈએ આપણે. અમારે સત્યમસિંહના મામાની છોકરી થાય છે. પ્રિયાંશી બા ઉભા રહો બેન. જો પ્રિયાંશી બા ઊભા છે. સત્યમસિંહને અમારે વીડિયો બનાવે સત્યમસિંહનો. જો સત્યમસિંહને મોટી ફોર વ્હીલ લાવ્યા છે પ્રિયાંશીને ઘરે. અમારે એના મામાના ઘરે આવ્યા છે. તો સત્યમસિંહને અમારે જો રમે છે અત્યારે. તો હાલો તમને દેખાડું. તો અમારે સત્યમસિંહને જો રમુકડા લાવ્યા છે ને, તો રમે છે. જો અમારે સત્યમસિંહ જો મોજડી પહેરે છે. થાર લઈ આવ્યા છે, મોટી થાર લઈ આવ્યા છે અમારે સત્યમસિંહ ને. જો અમારે પ્રિયાંશીબા ને થાર લઈ આવ્યા છે. જો નવી નવી થાર અમારે સત્યમસિંહની થાર છે. જો અમારે સત્યમસિંહ પડી ગયા છે, થારમાંથી પડી ગયા છે ભાઈ. નવે નવી થાર લઈ આવ્યા. જો અમારે સત્યમસિંહ ડ્રાઇવિંગ કરે છે થારનું. અમારે સત્યમસિંહ ભાઈ જો થારનું, જો અમારે પ્રિયાંશીબા આવે છે. જો થાર અમારે સત્યમસિંહ જો ખાળિયામાં નાખવા જાય છે. એમ ન નખાય સત્યમસિંહ. અમારે પીલુબા જો જો અમારે સત્યમસિંહ પડી ગયા છે. અમારે પીલુબા દાંત કાઢે છે. હા, જો નવી નવી થાર લઈ આવ્યા છે.